બહુ મહત્વપૂર્ણ યોજના છે સાવરકુંડલા માટે. જન અપેક્ષાઓને સંતોષવા માટેની આ યોજના છે. નાવલી નદીને પુનર્જીવિત કરવા માટેનો અમારો એક નમ્ર પ્રયાસ છે અને એ પ્રયાસ રૂપે માં નર્મદાના નીર એ સાવરકુંડલાના સુખનેરા અને આંબાના હાથાની ખોડિયાર ડેમની અંદર નાખી અને માં નાવલીને નવપલ્લિત કરવા માટેની આ યોજના છે. 14 કરોડના ખર્ચે સમઢિયાળા ખોડી પાસેથી નર્મદાના નીરની જે પાઇપલાઇન નીકળી છે એ પાઇપલાઇનમાંથી એક્સટેન્શન કરી અને 10 કિલોમીટરની પાઇપલાઇન નવી નાખી અને આ સુખનેરાની અંદરમાં નર્મદાના નીર લાવવા માટેનું ખાતમુહૂર્ત આજે અમે કર્યું છે. પૂજ્ય ભક્તિરામ બાપુના આશીર્વાદ અમારી સાથે છે. ભક્તિરામ બાપુ એ સંતોનું પ્રતીક છે ને એટલા માટે એમની વિશેષ ઉપસ્થિતિ રહી છે. અમારા સાંસદ ભાઈ ભરતભાઈ સુતરિયાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી છે. હું એમ માનું છું કે એક મહત્વપૂર્ણ યોજના અને આવનારા દિવસોની અંદર 4-5 મહિનાની અંદર જ્યારે આ સાકાર થશે, હું એમ માનું છું કે આજુબાજુની અંદર ખેડૂતો હોય, સાવરકુંડલાના રહીશો હોય, એનો જે પાણીના પીવાના પાણીનો જે પ્રાણ પ્રશ્ન છે, એમ માનું છું કે નાવલી નદીના માધ્યમથી નર્મદાનું પાણી પીશે એવો મને ભરોસો છે.
નાવલી નદી છે એ ગુજરાત અને ભારતમાં પ્રખ્યાત છે, એનું ઇતિહાસમાં પણ નામ છે. આજે જે નાવલી નદી હતી એ સુકાઈ ગયેલી હતી, એને પૂર્ણ જીવિત કરવાનું કામ જે મહેશભાઈ અને ટીમ, સાંસદ તરીકે હું પણ અને સંગઠન તમામ જઈ અને આ કામને મંજૂરી લાવ્યા અને આજે એનું ખાતમુહૂર્ત 14 કરોડના ખર્ચે જે પાઇપલાઇન નાખી અને આ નાવલી નદીના નીરને અહીંયા નાવલી નદીમાં નીર પહોંચાડવાના છે. ત્યારે આજના પ્રસંગે ભક્તિરામ બાપુના આશીર્વાદથી અમે જે ખાતમુહૂર્ત કર્યું છે અને મૂળ વિષય મારે લગતો એ છે કે મારા ખેડૂત આજુબાજુમાં એના પણ બોર અને કૂવા છે એ ઉપર તળ આવશે, એમ શહેર માટે પાણીની પણ વ્યવસ્થા સારી એવી થઈ જાય. કેમ કે આ નદી નાવલી નદી એક એવી છે કે જો પાણી અહીંયા આવે એટલે તરત જ એનો કરંટ આજુબાજુના ગામની અંદર પણ મળે છે. એટલે સુંદર મજાનું મહેશભાઈ જે કામ કર્યું અને આજે એણે જે આજના દિવસે એણે જે કામ કર્યા છે એનો લેખાજોખા આજ લોકોની વચ્ચે મૂકવાના છે. મહેશભાઈને હું એટલું કહેવા માગીશ કે તમે કામ કર્યા છે એનો લેખાજોખા દેવું ન પડે, તમારા કામ દેખાઈ રહ્યા છે. એટલે મહેશભાઈને આ વિસ્તારના ધારાસભ્યને પણ ખૂબ ખૂબ અભિનંદન.